આપણી સાથે છે વર્ષાબેન. વર્ષાબેનને શું તકલીફ હતી પૂછીએ અને કેવું રહ્યું આપણી ટ્રીટમેન્ટથી. વર્ષાબેન, ક્યાંથી આવ્યા બેન?
હું લુણાવાડા મહીસાગરથી આવી છું.
મહીસાગરથી આવ્યા બેન. અને વર્ષાબેન, શું તકલીફ હતી જરા કહેશો બેન?
મને કમરમાં તકલીફ હતી, ઊભી રહી શકતી નથી અને થોડું કામ કરું તો મને પાછળ બહુ દુખતું મણકાની અંદર અને કમર દુખાવો થતો, પછી ચાલવામાં મને થોડી તકલીફ પડતી હતી.
મણકામાં દુખાવો થતો હતો બેન? ચાલવામાં, ઊભું રહેવામાં અને એમ તકલીફ આવતી હતી બેન.
હા,
અને આ તકલીફ કેટલા ટાઈમથી આવતી હતી બેન?
તકલીફ. મને ખાસું 2-1 વર્ષથી હતું.
2-1 વર્ષથી તકલીફ થતી હતી બેન, બરાબર. અને વર્ષાબેન, આજે લગભગ આપણે 1, 2, 3, 4, 5 અને 6 એક સેશન કર્યા છે બેન. હવે આ 6 સેશન લીધા પછી હવે કેવું છે વર્ષાબેન?
હા, હવે તો બિલકુલ સારું છે. હું કામ પણ કરી શકું છું. મને 2-4 કલાક બેસી રહું તો બી કમ્પ્લીટ કામ કરી શકું છું.
હવે કોઈ પ્રોબ્લેમ નથી આવતો વર્ષાબેન, બરાબર.
કોઈ પ્રોબ્લેમ નથી. મને કમર દુખતી જ નહીં અત્યારે.
અત્યારે કમરમાં હાવ રેડી થઈ ગયું બેન, બરાબર.
હાવ રેડી થઈ ગયું બી.
હવે વર્ષાબેન, આપણને તકલીફ શું હતી? અહીંયા ચોથા પાંચમા મણકા વચ્ચે થોડી ગાદી તમારી દબાતી હતી. મેં શરૂઆતમાં તમને સમજાવ્યું હતું કે ભાઈ અહીંયા થોડું કમ્પ્રેશન થાય છે એટલે તમને અહીંથી તકલીફ આવે.
સમજાય તો.
જ્યારે ઉભા રહ્યો ત્યારે આ મણકાની નસો દબાય, મણકાની નસો દબાય એટલે ઊભું રહેવામાં તકલીફ થાય, દુખાવો થાય, ચાલવામાં તકલીફ થાય.
દબાય, હા.
હવે આપણે આપણી ટ્રીટમેન્ટથી એનું સેટિંગ કર્યું અને એ ગાદી દબાયેલી હતી એને છૂટી પાડી અને આ નસો છૂટી પાડી એટલે આપણને તકલીફ સારી થઈ ગઈ બેન.
સારી છે.
વર્ષાબેન, હવે કેટલું સારું કહી શકો?
100% સારું થઈ ગયું સર.
હવે કોઈ જાતની તકલીફ નથી, બરાબર.
કોઈ જાતની તકલીફ નહીં.
અને વર્ષાબેન, કેવી લાગી તમને અમારી સારવાર બેન?
બહુ સરસ લાગી. અમે બીજાને પણ માર્ગદર્શન આપીએ છીએ અને બીજા પેશન્ટોને પણ મોકલીએ છીએ અમે.
અને ના ના, બરાબર છે વર્ષાબેન, thank you. અને વર્ષાબેન, અહીંથી મારા તરફથી કોઈ તમને દવા આપવામાં આવી બેન?
ના, કોઈ જ દવા નહીં.
દવા વગર જે અમારી આ ટેકનિક છે.
વગર દવાએ મને થઈ ગયું આરામ.
બરાબર. અને શું કહો નરેન્દ્રભાઈ તમે?
સરસ સાહેબ, હું ચાલી જ નતો શકતો. વ્હીલચેરમાં મને 15 દિવસ લઈ ગયા.
હમ હમ
અહીંયા લગભગ આ સાતેક ટ્રીટમેન્ટ લીધી.
હા હા.
અત્યારે હું 95% ફિટ છું.
અચ્છા, તમને બી રેડી છે? તમને બી તકલીફ હતી પેલા, તમને વ્હીલચેરમાં લઈ ગયા હતા, બરાબર છે.
લઈ જતા હતા અને ગાદીના મણકાનું ઓપરેશન કીધું હતું.
ઓપરેશન કરવાનું કીધું હતું, બરાબર છે.
હા, પણ હું આપને ત્યાં આવ્યો અને અત્યારે હું 100% આમ તો કહી શકું કે ફિટ છું.
અત્યારે કોઈ પ્રોબ્લેમ નથી તમને? તો મણકાની ગાદીનું ઓપરેશન કરવાનું જ કીધું હતું ને, કે ભાઈ ગાદી ખસી ગઈ ને ઓપરેશન કરવું પડશે, નસ દબાઈ ગઈ, એટલે ચાલવામાં ને એમ તમને બહુ પ્રોબ્લેમ હતો, હે ને?
કોઈ જ નથી. હા, મણકાની ગાદીનું ઓપરેશન કરવાનું કીધું. પ્રોબ્લેમ હતો.
હમ.
અત્યારે હું ફિટ છું.
તમને હું રૂટીન લાઈફમાં પ્રોબ્લેમ આવતો હતો?
મને આ એક નસ ખેંચાતી હતી અને રિપોર્ટ કરાયા મારા અહીંયા કીધું કે મણકાની ગાદી બહાર આવી ગઈ, ઓપરેશન કરવું.
બરાબર. બરાબર છે, અને નસ દબાવી દીધી છે. અને તમને બી અત્યારે 95% જેવું સારું છે, એક બે સેશન કરશો એટલે.
95, 98% અત્યારે ફિટ છું.
અચ્છા, અત્યારે તમને બી કોઈ પ્રોબ્લેમ નથી?
કોઈ પ્રોબ્લેમ નહીં. હું અત્યારે સાહેબ બાઇક પણ ચલાવી શકું છું, ફોર વ્હીલ બી ચલાવી શકું નથી.
બરાબર, હવે કોઈ પ્રોબ્લેમ નથી આવતો, બરાબર. તમને બી ઘણું બધું સારું છે, બરાબર. અને નરેન્દ્રભાઈ, આ વિડીયો મેં યુટ્યુબ ઉપર મૂકીએ,
નો પ્રોબ્લેમ સર, સારામાં સારું.
બરાબર? તમારી જેવી તકલીફ વાળા પેશન્ટ જોવે, તમને ખ્યાલ આવે.
હા,
અને મેઇન વસ્તુ શું છે કે અમે અહીંથી મેડિસિન નથી આપતા. વિધાઉટ મેડિસિન જે આ નેચરલી જે અમે સેટિંગ કરીએ અને સેટિંગથી જે ફાયદો થાય છે એ વસ્તુ મહત્વની છે.
કોઈ દવા ગોળી કે ઇન્જેક્શન જેવું કંઈ જ નહીં.
હા, બરાબર છે. ઓનલી એન્ડ ઓનલી અમારી ટ્રીટમેન્ટ. અને નરેન્દ્રભાઈ, તમારો મોબાઈલ નંબર બોલો, અમે વિડીયો મેન્શન કરશું, પેશન્ટો વિડીયો જોવે અને ડાયરેક્ટ તમારા રિવ્યુ પણ લઈ શકે.
હા,
બોલો.
96242 74384.
હા, thank you. આવ ઢીલું, બસ, ઢીલું, બસ. જો ભાઈ, ઊંડો શ્વાસ છોડો. બસ, બસ. ઊંડો શ્વાસ, બસ, છોડો. બસ, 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 છોડો. થોડો રિલેક્સ, રિલેક્સ. નીચે વાળો પગ સીધો કરો. બસ. ઊંડો શ્વાસ.